બાવળા ગામ ના જૈન દેરાસર પાસે અમુક ઈસમો લૂંટ કરવાના ઈરાદે જ્વેલર્સની દુકાનમાં ઘૂસ્યા હતા. કન્યાદાન જ્વેલર્સની દુકાનના માલિક મોન્ટુભાઈને માથામાં હથોડીનો ફટકો મારતા માથામાં ઈજા થતા તેઓને ચક્કર આવતા પડી ગયેલ. ત્યારબાદ દુકાનના માલિકને નજીકની હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા.
શું બોલો?
શું નામ તમારું?
મોન્ટુ સાહેબ.
મંટુભાઈ, શું ઘટના ઘટી?
અ, ઘટનામાં હું દુકાને બેઠો હતો અને લગભગ અ, પોણા નવ આસપાસ આવી આવે છે મારી દુકાને અને કે ભાઈ, અ, મારે પાંચ લાખનો દાગીનો બનાવવાનો છે અને એનું મને કોટેશન આપો, બરાબર. એટલે થોડી વાર બેઠો, પછી એની ભાઈ એની જોડે કે ભાઈ આવે આવતો હતો, એટલે એ નહોતો આવ્યો, એટલે કે ભાઈ આવે છે પછી મને કોટેશન આપો. મુકેશભાઈ કરીને નામ છે એવું જાણવા મળે મને, બરાબર. એટલે કે કોટેશન આપવાની વાત હતી. પછી હું હિસાબ કરતો હતો અને ડાયરેક્ટ હથોડી કાઢી અને મારા માથામાં મારી દીધી. એટલે મેં સામનો કરી અને હું કાઉન્ટરની બહાર નીકળી ગયો અને એને પકડીને બહાર આવ્યો એટલે બધા છોકરાઓ મને બચાવવા આવી ગયા.
કેટલા સમયથી આ લોકો દુકાને આવતા હતા?
લગભગ અ, આવી ગયા બે ત્રણ વખત, પણ અઠવાડિયે એક વાર એમ.
તમારે ક્યાં કઈ ઓર્ડર આપેલો હોય એવું કંઈ?
ના, કશું.
તો ખાલી આ લૂંટના ઈરાદે જ આવતા હતા?
હા, લૂંટ નહીં રહે.